નમસ્કાર મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રોનું સ્વાગત છે. ભલે તેનો અર્થ જીવન હોય, દૂર જાઓ પણ આ વિડિયો બિલકુલ જુઓ. આ વિડિયો જોવાનું ભૂલશો નહીં મિત્રો, તમારા માટે તે જોવાનું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે મિત્રો, આવનારા 3 દિવસમાં કંઈક એવું થવાનું છે જે તમારું જીવન બદલી નાખશે. આ નાની વસ્તુ તેને સંપૂર્ણપણે બદલી નાખશે. આપણે એવું કહી શકીએ એવો કોઈ સમય નથી. આ કલયુગનો સૌથી ભાગ્યશાળી સમય છે જે તમે અપેક્ષાઓ કરતા વધુ સુખ અને સફળતા આ વિડીયોમાં અમે આપવાના છીએ. તમારા જીવન અને આગામી 3 દિવસ વિશેમાં બનતી ઘટનાઓ વિશે વસ્તુઓ અમે આમ કરવાનું ચાલુ રાખીશું અને તમને કેટલાક સત્ય જણાવીશું જે જાણ્યા પછી તમે ચોંકી જશો. આવું સત્ય મેં આજ પહેલા ક્યારેય જોયું નથી, તમે આ પહેલા સાંભળ્યું હશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આગામી 3 દિવસમાં તમારા જીવનના સૌથી મોટા સારા સમાચાર મળશે, કારણ કે તમારા જીવનમાં કંઈક ખાસ બની રહ્યું છે, કંઈક મોટું અને ચમત્કારિક બનવા જઈ રહ્યું છે. એકંદરે અમે તમને આ જણાવવા જઈ રહ્યા છીએ. અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે સત્ય ઈચ્છો તે તમારી અપેક્ષા કરતા વધુ છે. આજનો દિવસ અદ્ભુત અને આશ્ચર્યજનક બનવાનો છે. અત્યાર સુધી તમે આવા ચમત્કારની જ કલ્પના કરી હશે અને જે વસ્તુઓ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તમારી રાશિના તારાઓ અને ગ્રહો વિશેની બાબતો સંપૂર્ણ અભ્યાસ પછી અમે તમને જણાવીશું. અમે કોઈ પણ પુરાવા વિના આ કહી રહ્યા છીએ. જો તમે નહીં કરો તો અમે તમને જે કંઈ પણ જણાવીશું સંપૂર્ણપણે પથ્થરમાં સેટ કરવામાં આવશે. આ મિત્રો મારા જીવનનો શ્રેષ્ઠ છે. એક આશ્ચર્યજનક અને અદ્ભુત સત્યનો સામનો કર્યો. આટલું જ કરવા તૈયાર થાઓ. તમારા માટે આખો વિડિયો જોવા માટે આ પૂરતું છે થશે અને એકાંતમાં બેસીને જોશે, પૂરા ધ્યાનથી જોવાનું રહેશે. મિત્રો, એટલા માટે અમે તમને કહ્યું, જો તમે બધું સારી રીતે સમજો છો તો ચાલો આજના વિડિયોની શરૂઆત કરીએ. પણ એ પહેલા મારે તમારા માટે એક વિનંતી છે. સંપૂર્ણ નિષ્ઠા સાથે કોમેન્ટમાં જય માતાથી સીધી માતા ભદ્રકાળી લખવાનું ભૂલશો નહીં. તમને તમારા તરફથી પ્રેમ અને આશીર્વાદ મળશે, જીવન સુંદર અને સરળ બની જશે. અમે તમારા મિત્ર તમને જણાવી દઈએ કે તમારા જીવનમાં આ સમય છે અંદર ગ્રહોની આવી જ કેટલીક ચાલ ચાલી રહી છે, અથવા બીજા શબ્દોમાં કહીએ તો તમારા જીવનમાં આવું કંઈક આ ઉતાર ચઢાવનો સમય છે કે તમારું મન થોડું છે, તમે કોઈ બાબતમાં અસ્વસ્થતા અનુભવો છો. મારા મનમાં કેટલાક વિચારો ચાલતા રહે છે. તમારા મનમાં થોડી ચિંતાઓ રહી શકે છે. શું તમે ઘરે બેઠા છો અને શું તમે આ વાતથી વાકેફ છો?
ખાસ કાળજી લો કે તમે કચરો જો કે અત્યારે તમારા જીવનની ચિંતા કરશો નહીં. મારી સાથે કંઈ ખરાબ થઈ રહ્યું નથી. ભવિષ્યમાં તમારી પાસે કંઈક મોટું અને સંપૂર્ણ સમય આવશે. આશા છે, છતાં મનમાં ચિંતા રહે, બેચેનીનો અહેસાસ થાય છે. તમે તમારી પાસે પાછા આવતા રહો. તમે જીવનનો આનંદ માણી શકતા નથી. તમારી રોજિંદી સમસ્યાઓ વિશે ચિંતા કરો. તમારા મનમાં રહેલી વાતો તમારે ભૂલી જવી પડશે. તમે પણ કોઈને શોધી શકતા નથી અને જો તમે કોઈને કંઈક કરવાની હિંમત કરો છો, તમે જે બોલો છો તે લોકો પણ સમજી શકતા નથી. મને તમારા શબ્દોનો સીધો અર્થ સમજાય છે. તમારી પાસેથી તમામ પ્રકારના ફૂલો લીધા પછી એવી વસ્તુઓ કરો જે તમને ખરાબ લાગે. તો મિત્રો, ચાલો તમને જણાવીએ, તમારા જીવનના આવનારા 3 દિવસોમાં ઘરની આવી હાલત ગમે તેમ કરીને સર્જાવાની છે. તમારા ગ્રહ નંબરો ખૂબ સારા હતા, પણ આ સમય મિત્રો તમારી ચિંતા સંપૂર્ણપણે દૂર કરશે અને તમને આપશે. તે માત્ર આ માટે વિશેષ લાભ આપવા જઈ રહી છે. તમારે ફક્ત તે ઘરની સ્થિતિ સારી બનાવવાની છે. અમે તમને જે કહેવા જઈ રહ્યા છીએ તે કેવી રીતે સમજવું, પછી તમારે કેટલાક પગલાં લેવા પડશે. જે મિત્રોના જીવનમાં કંઈક ખોટું થાય છે, તમારા જીવનમાં જે પણ થાય છે તે તમારા કારણે થાય છે. તમારી માનસિક અસ્થિરતા અસંતુલિત રહે. તમારા જીવનમાં ગમે તેટલા પૈસા બાકી છે, કેટલાકને લઈને તણાવની સ્થિતિ છે, કોઈને કોઈ કારણ અથવા કોઈ અવરોધ છે. તે ગીતો અન્યથા ગાવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. કોઈ પણ દેવી કે દેવીની કૃપાથી તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની ઘરની સ્થિતિ આ પણ કોઈ પરિવર્તન લાવી શકશે નહીં. મિત્રો, અમે તમને જે કહીએ તે તમે માનો છો. ઘણા સંશોધન પછી, તેમણે અભ્યાસ પછી અમે તમારી સમક્ષ લાવ્યા છીએ. આ માહિતી દ્વારા તમે તમારું જીવન બદલી શકો છો. સંપૂર્ણપણે બદલવાની ક્ષમતા હોય છે. તમારે ફક્ત વસ્તુઓને વધુ સારી બનાવવાની છે. માર્ગો અને તેમનું યોગ્ય સંતુલન સમજવું પડશે. મિત્રો, આપણે ઉકેલને વાસ્તવિક બનાવવાનો પ્રયાસ કરવો પડશે. જ્યારે આપણે કહીએ કે તે વાસ્તવિક છે ત્યારે તેમાં શું છે? આપણે આપણા જીવનમાં ઉર્જાનું યોગ્ય સંતુલન હાંસલ કરી શકીએ છીએ. ચાલો બાકીના બધા કામ કરવાનો પ્રયાસ કરીએ. આપણી કર્મશક્તિ તે કરે છે, એટલે કે જે અમે સખત મહેનત કરીએ છીએ તેમાંથી પ્રાપ્ત પરિણામો કરો. ચાલો બાકીનું કરીએ, એટલા માટે કે તમે તમારી આસપાસના વિસ્તારો તરફ જાઓ. સંતુલન કેટલાક કારણોસર યોગ્ય હોવું જોઈએ. આ સંતુલન નકારાત્મક ઉર્જા સંતુલન બહાર છે કે નકારાત્મક ઉર્જા પ્રવેશી છે, તમારે તેને તમારાથી દૂર કરવું પડશે અને પછી બાકીનું બધું તમારું છે. તમને એક પૂજાનો સંપૂર્ણ લાભ ચોક્કસથી મળશે. કૃપા તમારા જીવનમાં અને તમારી મહેનતમાં આવશે કે તમે સંપૂર્ણ પરિણામ મેળવવાનું શરૂ કરો છો. મિત્રો, તમારે ફક્ત એક વાત યાદ રાખવાની છે કે જીવનમાં કોઈ પણ પરિવર્તન રાતોરાત થાય છે. તમે થોડી ગંભીરતાથી ન આવો અને ધીરજ અને કેટલાક ઉપાયોથી કામ લેવું પડશે. આ વિડીયોમાં અમે તમને શું જણાવીશું, હવે અમારે તને તારા જીવનમાં સમાવી લેવાનો છે. અમે આ માટે દિવસરાત મહેનત કરી રહ્યા છીએ અને દરરોજ તમારા જીવનને વધુ સારું બનાવવા માટે એક કરતાં વધુ માહિતીપ્રદ વિડીયો સાથે આવતા રહો. હું તમને એટલું જ ઈચ્છું છું કે તમે અમારો સંપૂર્ણ વિડીયો જુઓ અને માહિતીને સંપૂર્ણ રીતે સમજવાનો પ્રયાસ કરો. હવે એક કામ કરો જે સૌથી મહત્વપૂર્ણ છે અને આજનો મુખ્ય વિષય છે. આટલું જ છે મિત્રો. આવતા 24 કલાક હું તમારા જીવનમાં આવી ગ્રહ સ્થિતિ બનાવવા ઈચ્છું છું જેના ખૂબ જ ચમત્કારિક પરિણામો આવી રહ્યા છે. જરૂર પડે તમારા જીવનમાં લાવી શકે છે અવરોધો દૂર કરવા માટે. ચાલો તમને તે જણાવીએ. આવનારા 3 દિવસ તમારા જીવનમાં ખૂબ જ ખાસ રહેશે. ઘણા સારા દિવસો આવવાના છે. તમારા જીવનમાં સારી ઘટનાઓ થવા જઈ રહી છે અને તમને આજે આ ઘટનાઓના સંકેત જોવા મળશે, કારણ કે તમે આજે આ વિડિયો જોઈ રહ્યા છો. તમે અહીંથી અનુભવવા લાગશો કે મિત્ર, અને પ્રથમ તફાવત તમે જોશો તે છે તમારી માનસિકતા સકારાત્મક બનશે અને તમારી આત્મવિશ્વાસ વધશે. અને સૌથી વધુ ખાસ વાત મિત્રો, આજે તમારી રાહ જોઈ રહ્યા છે ચૂકવણી એટલે કે પૈસા જે તમારા છે, જે પ્રાર્થના ક્યાંક ચાલી રહી હતી તેનો અંત આવશે અને પૈસા તમારા હાથમાં આવશે. હવે તમારો સ્વભાવ, તેથી તમે કોઈના વિશે ખૂબ જ નચિંત છો, મનમાં કોઈ ખરાબ લાગણી ન રાખો, પણ તમારી નજીકની કોઈ એવી વ્યક્તિ છે જે તમારી લાગણીઓનો લાભ લઈ શકે છે, તમારા નિર્દોષ ભાલા લેવાનો પ્રયત્ન કરશે, કુદરતનો લાભ લેવાનો પ્રયત્ન કરશો તો તમારે થોડું સાવધ રહેવું પડશે. એટલે કે તમે સારી રીતે જાણતા હોવા છતાં થોડી મદદ માટે પૂછશો કે આ વ્યક્તિ સારી નથી, પરંતુ હજુ પણ તમે લાગણીશીલ બનીને તેની મદદ કરશો, પૈસા સાથે હોય કે પૈસાથી. તે કોઈની સાથે ઈચ્છે છે તેને અમુક રીતે મદદ કરવા માટે સંસાધનો તમને પાછળથી પસ્તાવાનો પ્રયત્ન કરશે. અમે તમને વિચાર્યા પછી જ જણાવવાનું છે, જો તમે કોઈને મદદ કરો છો અથવા જો તમે ન કરો તો તે વધુ છે, તે વધુ સારું છે, કારણ કે આ ઘરની પરિસ્થિતિ છે. જો તમે તમારા જીવનમાં કંઈક ખોટું કરશો તો જ તે વધુ ખરાબ થશે. અમે પગલાં લઈશું અને અમે તમને બીજી એક વાત જણાવીશું. મૂલ્યવાન વસ્તુ ગુમાવવાની શક્યતા, તમારું પરિવહન તમારું નુકસાન બની રહ્યું છે. તમને કંઈક મૂલ્યવાન ગુમાવવાનું કારણ બનશે, જેમ કે તમારો મોબાઈલ હોવો તમારી ફરજ છે, અથવા જો તમારી પાસે કોઈ પણ પ્રકારની જ્વેલરી વગેરે હોય, તમારી વસ્તુઓ પ્રત્યે થોડી સાવચેતી રાખો. તમારા વ્યવસાય સાથે સંબંધિત મિત્રો તેને ચાલુ રાખો. ચાલો તમારા વ્યવસાયમાં શું છે તે વિશે વાત કરીએ. આ નાની નાની બાબતો ઊભી થઈ રહી છે. તમે અવરોધોને ખૂબ જ સરળતાથી પાર કરી શકશો, એટલે કે સમસ્યાઓ ખૂબ જ સરળતાથી ઉકેલી શકાય છે. તમે તે પૂર્ણ કરી શકશો, પરંતુ તે ખૂબ કામ હશે. જેમ તમે ચોક્કસપણે થાક અનુભવશો તેમ તમે કરશો. તમારી દિનચર્યામાંથી થોડો સમય કાઢો. વ્યાયામ, કેટલીક યોગ કસરતો પર ધ્યાન આપો. તે તમારા સ્વાસ્થ્યને સુધારવું જોઈએ, તેના જીવનમાં ખુશ રહેશે. પણ મિત્રો, ચાલો તમને જણાવીએ કે તે લોકો ભલે તમે તમારા જીવનકાળ દરમિયાન ખુશ હોવ, ભલે એ લોકો તમારી ઈર્ષ્યા કરતા હોય. મિત્રો, ચાલો તમને જણાવીએ કે હવે સમય આવી ગયો છે, તમારો શુભ સમય આવી ગયો છે અને શરૂઆત આવી ગઈ છે. હા મિત્રો, જે લોકો તમારા છે અને જેઓ તમારા પોતાના તરીકે તમારી આગળ આવ્યા હતા, તેઓ હંમેશા તમને નુકસાન પહોંચાડવા માટે હાજર હતા. હમણાં જ વિચારી રહ્યો છું, પણ મિત્રો ચિંતા કરશો નહીં, કારણ કે મહાદેવ તમારા ઉપર છે. તે ભગવાનના આશીર્વાદ અને મહાદેવજીના આશીર્વાદ છે. આશીર્વાદ દ્વારા જ તેમનો વિનાશ નિશ્ચિત છે. કારણ કે મિત્રો, હવે અમે તમને જણાવીએ છીએ તમારા જીવનકાળમાં ત્રણ મોટા અને ગંભીર આના કારણે રાજયોગ સર્જાયો છે. મિત્રો, તમારા જીવનની સૌથી મોટી વસ્તુ છે તે થવાનું છે. મિત્રો, ગમે તે તમારું મિત્રો ગુપ્ત દુશ્મન હશે, તેમના માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ જીવલેણ સંયોજનની આગાહી કરવામાં આવી છે. મિત્રો, એવા લોકો પણ હશે જે તમને બહુ સરળતાથી મળી જશે, હરાવી શકે છે અને તમારા જીવનમાં તમે, હા મિત્રો, આપણે આગળ વધી શકીએ છીએ. આગામી 48 કલાકમાં તમારું જીવન બધી મુખ્ય ઘટનાઓ જે સમયસર બનશે. મિત્રો, મહાદેવજીનો ચમત્કાર જ થશે. ભગવાન ભોલેનાથજી બહુ જલ્દી તમારા ઘરે આવશે. મિત્રો, ભગવાન મહાદેવ પધારવાના છે. હા, તે તમારા ઘરે આવતાની સાથે જ તમે તેની સાથે હશો. ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ રહેશે. તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા બધા પર. હા મિત્રો, આપણે જઈશું અને આપણે પણ જઈશું. તમને જણાવી દઈએ કે તમે જે ઈચ્છો છો તેના માટે તમે આટલા દિવસો પસાર કરશો. હું આ માટે તડપતો હતો, આખરે તમે આવ્યા અને સત્ય મળ્યું. એવું જ થવાનું છે જે તમને મળવાનું છે. હા મિત્રો, મિત રો ક્યાંક જો જોવામાં આવે તો તે તમારા સારા કાર્યો છે. પરિણામ એ છે કે તમારે ક્યારે બીજાના લોકોનો સંપર્ક કરવો જોઈએ નહીં, જોયા પછી ઈર્ષ્યા ન થાય, જેના કારણે સમગ્ર 33 કરોડો દેવી દેવતાઓ તમારા પર પ્રસન્ન છે, જેમાંથી મિત્રો ભગવાન મહાદેવજી પણ છે, સમાવેશ થાય છે અને ફક્ત તેમના આશીર્વાદથી આવે છે. 24થી 48 કલાકની અંદર તમારું સારા નસીબ બદલાવાના છે. મિત્રો, તે હવેથી માત્ર થોડા કલાકો છે જ્યાં તમારું ભાગ્ય બદલવાનું શરૂ થશે. મિત્રો, તમારા જીવનકાળની તમામ બાબતો ગમે તેવી મુસીબતો આવી રહી છે. તમે અત્યારે બધી મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છો. પૈસાની જોડી જેટલી સ્વતંત્રતા મળશે. હવે તમારું બધું કામ થતું ન હતું, કામમાં ઝડપ આવશે. હા મિત્રો, હું મજાક નથી કરી રહ્યો. આ તમારી નિશાની છે, માત્ર ગ્રહ સંક્રમણ અને જન્માક્ષર દ્વારા નિર્ધારિત છે અને તમારે તે જાણવું જોઈએ. આજનો સંપૂર્ણ વિડિયો તમારા ઘરના પરિવહન વિશે પણ છે. આ ગીત જૂના નક્ષત્રની હિલચાલ પર આધારિત છે. આ સમય તમારા માટે ઘણો ખાસ રહેવાનો છે. તમે મહાન સફળતા પ્રાપ્ત કરો. તમને થોડો તાવ પણ આવી શકે છે. ઘરના વડીલો તમારાથી ખુશ થઈ શકે છે. તમારા ઘરમાં શાંતિનું વાતાવરણ રહેશે. તમારે તમારી વાણી પર થોડો સંયમ રાખવો પડશે. તમારા શબ્દોને કારણે જરૂર પડશે. જો તમે જરૂરી કરતાં વધુ કરશો તો તમે સાથે જશો તેમ વસ્તુઓ વધુ ખરાબ થશે. જો તમે કોઈને કંઈક કહેતા સાંભળો છો, એક વિવાદાસ્પદ પરિસ્થિતિ ઊભી થવાની છે અને સૌથી મહત્વની બાબત એ છે કે તમે ચીડિયા સ્વભાવને નિયંત્રિત કરવા બિનજરૂરી કંઈપણની જરૂર નથી. ગુસ્સો ન કરો, ધીરજ રાખો અને આ તે છે જે અમે તમને તમારા કાર્યસ્થળ માટે આપીએ છીએ. એમ પણ કહેશે કે તમારે તમારા વર્તનમાં થોડો ફેરફાર કરવો જોઈએ. આનો અર્થ એ છે કે તેને થોડી લવચીક બનાવવી પડશે કે સખત વલણ અપનાવીને તમે તમારી જાતને બચાવશો. જો તમે કરો છો તો તમારે પણ સમાધાન કરવું પડશે. હવે અમારે તમને તે અગત્યનું કહેવું પડશે. આગામી 24 કલાકમાં થવાના યોગ વિશે તમારા જીવનમાં બનશે, તમારી રાશિમાં બનશે અને તેનાથી તમને ઘણો ફાયદો થશે, ખાસ કરીને તમારી માનસિક શાંતિ માટે. અને બીજું, તમારા પૈસાની સમસ્યા લેવાથી તમને બંને તરફથી ઘણી રાહત મળશે. મિત્રો, અમારો વિશ્વાસ કરો, અમે તે મેળવીશું. માત્ર પ્રયાસ બાકી છે કે આપણે જીવનને લગતી નાની નાની સમસ્યાઓ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર નિદાન માટેની સંપૂર્ણ પદ્ધતિ માત્ર તમારા જીવન સાથે જ શક્ય બનાવી શકે છે. કોઈપણ સમસ્યા હલ થશે, પરંતુ તે ભલે તેઓ ફરી ક્યારે પાછા ન આવે. તમારા જીવનમાં જે યોગ બની રહ્યો છે તેને ધ્યાનથી સાંભળો. આપણે તેને ગજલક્ષ્મી યોગ કહીએ છીએ.
ભૂતકાળમાં ખૂબ જ વિશેષ યોગ છે. વિડીયોમાં પણ તમારી સાથે અંગે ચર્ચા કર્યું છે, પણ તમે ધ્યાન આપ્યું નથી. જો આવું થાય તો અમે તમને ફરીથી જણાવવાના છીએ. આ યોગ ખૂબ જ શક્તિશાળી છે અને વ્યક્તિને પુષ્કળ પૈસા મળે છે, તમને ખૂબ જ માનસિક શાંતિ આપે છે. કેટલીક સાવચેતી રાખવાની જરૂર છે કે અમે તમને પહેલેથી જ કહ્યું છે કે તમે સખત મહેનત કરી રહ્યા છો, પરંતુ તમને પરિણામ મળશે, ઈચ્છિત સફળતા ન મળે, તમને તમારા ખિસ્સામાં પૈસા નથી મળી રહ્યા, તેઓ આવે છે તેમ રોકી શકતા નથી. અન્ય તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. તમારા જીવનમાં તણાવ અને માનસિક પીડા આ બધાનું કારણ ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યું છે, ત્યાં અમુક પ્રકારનો અવરોધ છે. હા મિત્રો, તમારી માનસિકતા તદ્દન વિપરીત છે. તે સારું છે કે તમે ઈરાદાપૂર્વક કોઈને નુકસાન ન કરો, અભિવ્યક્ત કરવા માંગો છો અને જો અજાણતા જો તમે કોઈ ભૂલ કરશો તો તમને લાગશે, તેમ છતાં હું મારા હૃદયમાં તેનો અફસોસ કરું છું. જો તમને તમારા જીવનમાં સમસ્યા છે તો આ મિત્રો વિચારવા જેવી વાત કેમ છે? આ કારણ છે ક્યાંક તમારા જીવનમાં અમુક પ્રકારનો અવરોધ છે. સાદગી આવવા દેતી ન હતી, પછી કૃપા તેણી મને તમારા જીવનમાં આવવા દેતી નથી. મિત્ર, જ્યાં સુધી તમે અવરોધને દૂર કરશો નહીં ત્યાં સુધી ન તો ગ્રહોની ચાલ ચાલશે, તમારા જીવન પર કોઈ અસર પડશે નહીં, દૈવી કૃપા પણ તમારું સારું કરી શકશે. ઘરનો રક્ષક કોણ છે? તમારા મિત્રો કોણ છે? એટલા માટે તમારા પરિવારના દેવતા બીજા સ્થાને છે. તેમને પારિવારિક દેવતા કહેવામાં આવે છે, કારણ કે તે તમારા પરિવારનો રક્ષક છે, તારણહાર છે. તને અન્યાય થશે ત્યારે જ કુલ દેવતાનો હાથ તમારા પર રહેશે. કુલ દેવી તમારા પર નકારાત્મક શક્તિઓ ક્યાં હતી? જો તમારા મિત્રો હોય તો જ તમે આનાથી સુરક્ષિત રહેશો. પિતૃઓ પ્રસન્ન જ નહીં પરંતુ ઉર્જાવાન પણ રહેશે. આ શાસ્ત્રનો નિયમ છે. હવે અવશ્ય તમે ઈચ્છો, માનો કે ના માનો, સત્યને કોઈ નકારી શકે નહીં. કોઈ સમસ્યા નથી, તમારે જીવનભર મુશ્કેલીઓ સહન કરવી પડશે અને અંતે તમે ફરી વળો અને ત્યાં પાછા જાઓ કે કોઈ તમને કરવા માટેના કેટલાક ઉપાયો જણાવશે. તે યુવક જેની સાથે તમારા મિત્રો ખુશ થશે અને સમસ્યાઓ જીવનમાંથી અદૃશ્ય થઈ જશે. અથવા મિત્રો, ચાલો તમને એક નાનકડી ઘટના જણાવીએ. તમે અમારા એક પરિચિતને ધ્યાનથી સાંભળો. એવા ઘણા લોકો છે જે આપણે જાણીએ છીએ ખૂબ મહેનત કરતા રહો, કામ કરતા રહો, કેટલાકને સફળતા મળે છે, કેટલાકને સફળતા મળે છે, ન મળે તો નાનકડી ઘટના છે. સમજો કે તેમનો વ્યવસાય શું હતો. ધીમે ધીમે તણાવ વધતો જતો હતો. સખત મહેનત પછી પણ હું કેમ જીવતો હતો? જો તમને પરિણામ ન મળતું હોય તો ઉડી જાઓ. વસ્તુઓ કેવી રીતે બદલાય છે અને ચમત્કારો કેવી રીતે થાય છે તે જાણો. આનો પુરાવો એ છે કે તમે કાળજીપૂર્વક સાંભળો.
ઘટના એકદમ વાસ્તવિક છે. જો તે સાચું હોય તો કોઈએ તેમને કહ્યું હતું કે તમે તમારા ઘરમાં નાનો હવન કરી શકો છો. આ લો મિત્રો, કોઈ પણ પ્રકારનો હવન તમારા ઘરમાં આવું કરો. હવન કરવા હવે પવિત્રતા આવશે. તેઓએ વિચાર્યું કે કમળના બીજ 108 લે છે નંબર પૂર્ણ કરવા માટે, કારણ કે એક એક હાથે યજ્ઞ કરો તો બીજા હાથે જો તમે કમલ ગટ્ટે સાથે ગણતરી પૂર્ણ કરશો તો તમને કમળ મળશે. ગટ્ટે 108. તેણે આને ધ્યાનમાં લીધું. રાત્રે કોઈની પાસેથી સાંભળવું એ એક ચમત્કાર છે. માનો કે ના માનો, તેઓ હજુ પણ કમળના પોટલા લાવ્યા હશે દુકાનમાંથી અને તેણે કમળના કટિંગ્સ ખરીદ્યા. તમારા પૂજા રૂમમાં પવિત્રતા સાથે સ્થાપિત કરો. આ પછી બીજા જ દિવસથી વેચાણમાં ઘણો વધારો થયો છે એમ તેમણે જણાવ્યું હતું. મેં ધ્યાન ન આપ્યું, પણ તેણે સતત વિચાર્યું કદાચ આજે તે મોટું છે, કાલે તે ફરીથી ઓછું હશે, પણ બીજા દિવસે એ જ અને ત્રીજા દિવસે એ જ. 4-5 દિવસ વીતી ગયા પછી તેઓ મનમાં વિચાર આવ્યો કે શું થઈ શકે, તે તમામ કામ કરે છે, પણ પીપરી આટલું સારું કેવી રીતે બન્યું? જ્યારે તે થવાનું શરૂ થયું ત્યારે તેઓનું મન વિચારવા લાગ્યું. મને થયું કે કદાચ કમળ પડી ગયું હશે, કારણ કે તે એક જ હતું, એક અલગ કામ હતું જે તેણે કર્યું, પણ બાકીનું જાણે બધું આમ જ ચાલતું હોય તો કમલ ગટ્ટે 108 લાવ્યા બાદ તેણે માત્ર પૂજા ઘરમાં જ રાખી હતી અને દેવી લક્ષ્મીના આશીર્વાદ જુઓ. તેથી તેણે ન તો હવન કર્યો અને ન તો કોઈએ કર્યો. ઉપાયો થયા, કંઈ કર્યું નહીં, માત્ર કમળ આ વિચાર સાથે ઘડા લાવ્યા કે હવન કરીએ તો આ વિચાર સાથે અમે ગણતરી પૂર્ણ કરીશું. તેઓ તેમને લાવ્યા અને રાખ્યા અને હવન પણ ન કર્યો અને તેમના વ્યવસાયમાં વેચાણ નોંધપાત્ર રીતે વધ્યું, ધાર્યા કરતા વધુ ગયા. મિત્રો, આપણે એટલું જ કહીશું કે તેમાં કેટલો વધારો થયો છે અથવા વધ્યા ન હતા, પરંતુ તેઓ મહાન લાગ્યું. કહેવાનો અર્થ એ છે કે માતા લક્ષ્મી પોતે તેમના ઘરમાં પ્રવેશી. હવે તેમને આટલા નાના ઉપાયથી ઘણો ફાયદો થાય છે. થઈ ગયું મિત્રો. હવે કોઈ અહીં આવીને કહે જો આ ઉપાયો કામ ન કરે તો આપણે જોઈએ, હું બિલકુલ માનતો નથી મિત્રો. આપણે લોકોનું જીવન આપણી આંખો દ્વારા જોયું છે. મેં મારી સામે પરિવર્તન જોયું છે, લાખોનું દેવું ચૂકવી દીધું છે. મેં જોયું છે કે તે તેમની સાથે થઈ રહ્યું છે. કમાણીનું કોઈ ખાસ સાધન નહોતું, બસ જો તે કોઈ પગલાં લેશે તો તે તેના મિત્રોને જ કહેશે. તમારી સ્થિતિ જાણો, સખત મહેનત કરો, જો તમને યોગ્ય પરિણામ મળે તો. હવે 3 સ્થાનો છે મિત્રો, તમારે ખાસ કામ કરવાનું છે. સૌપ્રથમ શનિદેવને ધ્યાનથી સમજો. દરેક વ્યક્તિ જે આ પૃથ્વી પર દરેક વ્યક્તિનું એક ભાગ્ય છે. હવે કોઈની પાસે શનિદેવનો સાચો હિસાબ નથી, ભલે તેઓ શું કહે. તમે જે મહેનત કરી રહ્યા છો કોઈને કેવા પ્રકારનું પરિણામ મળશે અને કેટલું મળશે.
કોઈની માત્રામાં વધુ અને કોઈની માત્રામાં ઓછું, પરંતુ શનિદેવનો પ્રભાવ ચોક્કસ છે. જ્યાં સુધી તમે શનિદેવને પ્રસન્ન કરશો નહીં, તમને તમારા કાર્યોનું યોગ્ય પરિણામ નહીં મળે. અને એક બહુ નાનો ઉપાય છે મિત્રો, શનિવાર તમારા માટે બહુ કપરું ઉપાય નથી. સરસવના દિવસે પીપળના ઝાડ નીચે તમારે ફક્ત તેલનો દીવો પ્રગટાવવાની જરૂર છે. ઉપાય શનિવારે ફરી કરો કે તમારા મૈત્રીપૂર્ણ પૂર્વજોને તમે ઉત્સાહિત કરો છો. હવે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમે શ્રાદ્ધ પક્ષ કર્યો છે. 15 દિવસના શ્રાદ્ધ પક્ષમાં તમારા પુત્રો અને પૂર્વજોનું શ્રાદ્ધ વિધિ કરીને ખાવાનું આપવામાં આવ્યું, પણ આખા વર્ષનું શું? તેણે આખા વર્ષ દરમિયાન કઈ ધાર્મિક વિધિઓ કરી? અમારા પુત્રો અને પૂર્વજો ઉર્જાવાન રહેશે. ના મિત્રો, અમારે રોજ અમારા દીકરાઓને કહેવું પડે છે, પૂર્વજોને શક્તિ આપવા માટે સખત મહેનત કરવી. કામ તો કરવું જ પડે, એટલે થોડી મહેનત કરવી પડે, ખાસ કંઈ નથી. બસ સૂર્યને આપો. સૂર્યને પ્રાર્થના કરવાનું ક્યારે ભૂલશો નહીં. સૂર્યોદય પહેલા જાગો અને સૂર્યની પૂજા કરો અને જે પાણી તમે હવે સૂર્યને આપી રહ્યા છો તમારે તેમાં કાળા તલ નાખવા જ જોઈએ. પૂર્વજો ઉર્જાવાન હોય છે અને સાંજે ઘરે આવે છે. દક્ષિણ દિશામાં ગાયના ઘીનો દીવો કરવો. આ દીવો તમારા પૂર્વજોને શક્તિ આપશે, તમારા ઘરના દરેક ભાગને શક્તિશાળી બનાવશે.